પાકિસ્તાન જેલમાંથી 22 માછીમારો રિહા થયા હતા. તેમના તથા હજુ પાકિસ્તાન જેલમાં બંધક માછીમારોના પરિવારે મત્સ્યમંત્રી પરસોત્તમ સોલંકીના આભાર તથા બંધક માછીમારોને છોડાવવા કરી અપીલ. દેશના અનેક માછીમારો પાકિસ્તાન જેલમાં બંધક છે અને તેમાંથી 22 જેટલા માછીમારો મત્સ્યમંત્રી પરસોત્તમ સોલંકીની રજૂઆતથી રિહા થયા હતા, જેને લઈને આજે માછીમારોના પરિવારની મહિલાઓ મંત્રી પરસોત્તમ સોલંકીનો આભાર માનવા ઉના પહોંચ્યા હતા. પરંતુ પરસોત્તમ સોલંકીની તબિયત અસ્વસ્થ હોવાથી અને તે બહારગામ હોવાથી આ મહિલાઓ તેમની પુત્રી દીપાબહેનને મળ્યા હતા. દીપાબેનને પુષ્પગુચ્છ આપી અને મત્સ્ય મંત્રી પરસોત્તમ સોલંકી અને દીપાબેનનો આભાર વ્યક્ત કર્યો હતો અને હજુ પાકિસ્તાનમાં બંધક માછીમારોને છોડાવવા અપીલ કરી હતી.
પાછા છોડશું આપણે બધાને, જેટલા આવશે એટલા આપણે મહેનત કરશું. જો કે મારા પાસે તો લિસ્ટ મને છગનભાઈ આપેલા છે બેન, આ તમે રાખો, એ અમારી પાસે ઓલરેડી પડ્યા છે.
નાનો દીકરો મોકલી ગયેલા કામમાં વાળું કોઈ તેના તો અહીંયા કામમાં
કેમ થયું? અને આ બીમાર થઈ ગયા.
અહીંથી બીમાર હતા ને ના પાડતા હતા તો વયા ગયા ને પેલી દિવસ દવાખાને જશે આ બીજી બધા અહીંયા મારે.
કોશિશ કરીએ જેના જેટલા આવે. હું કેમ ગણી નથી કહેતી કે આ બેન ના આવે કે આ બેન ના આવે. આપણે બધાનું સાથે સંયુક્તમાં નાખ્યું છે બેન. જેટલા છૂટે એટલા તમને બધાને વધામણી મારાથી અત્યારે તરફ. બરાબર ને? બધા માટે આપણે કોશિશ કરીએ છીએ. પપ્પા હારા થઈને પાછા બે ફોન વધારે કરે. પપ્પાની તબિયત વચમાં નથી હારી, એને મુંબઈ દાખલ કર્યા હતા બેન.
300
થઈ ગયું બેન, થઈ જાય, સારું થઈ જાય બેન બધા.
તમે મારે પછી મેં બધી વાત કરી લીધી તમારા આ બાજુ.
ચગનભાઈ આવો,
એક દીકરો આવ્યો ને એક દીકરો છે હજી.
આવો.
આ બધા હા, બસ.
બધા તમે બધા બસ બધાના મને નો આ તો પપ્પાના વતી તમે મને આપો છો.
હા, ભલે ભલે. હા હા, નકર પપ્પાને આપતમાં.
અમારા કોશિશ બધી રીતે અમે ચાલુ રાખી છે, બધી રીતે જેટલા થશે એટલા ધીરે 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 કરીને બધા આવશે બેન.
હા, વેલા હરખી માં સોરાય.
પકડો ને માં, પકડો.
એટલે બીજે બેન
આભાર હો બેન, અને પપ્પાને હું યાદી કરાવીશ, ફોટો આપીશ કેમ કે પણ અમારી જો બેન, અમે અમારી રીતે મેં તમને ત્યારે કીધું હતું, જે બેન સાંભળતા હોય ત્યારે, કે અમે કોશિશ કરીએ, અમે બધી રીતે કોશિશ કરીએ, જેટલું કહેવાય જતું હોય, જેટલી વાર કહેવાતું એટલી વાર. હમણાં પાછું છગનભાઈ નહીં ખબર હોય પણ સત્ર ચાલુ હતું ને ત્યારે પાછું પપ્પા વતી કેવડાવ્યું હતું. પપ્પા ત્યારે સત્રમાં હાજર નહોતા, એમની તબિયત નહોતી સારી એટલે. ધામરેજના બાજુમાં, અચ્છા, સુત્રાપાડા. નહીં કઈ વાંધો.
તમે બધાને મને વાત કરી, મને છગનભાઈ બી બધી વાત કરી મારા હારે. નમસ્કાર, મારું નામ દીપાબેન બાંભણિયા છે. હું ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની કોળી સેનાની પ્રમુખ છું. અગાઉ ફેબ્રુઆરી મહિનામાં મારા બાપુજી પુરુષોત્તમભાઈ સોલંકી, જે મત્સ્યોદ્યોગના મંત્રી છે, એમને આ બહેનો રજૂઆતો કરવા આવ્યા હતા અને ઘણા બધા સમયથી એ લોકો પાકિસ્તાન જેલમાં બંધ છે, તો એમને મુક્ત કરાવવા માટે એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા. અને એ દરમિયાન રજૂઆત કર્યા પછી, સફળ રજૂઆત પછી ઘણા બધા ભાઈઓ એમાં છૂટ્યા પણ છે. તો એ બહેનો આજે બધા મને શુભેચ્છા મુલાકાતો કરવા આવ્યા છે અને ઘણા બહેનો એમાં એવા છે કે હજી સુધી એમના ઘરના અથવા એમના પતિ અથવા એમના દીકરા કે એ લોકો કોઈ હજી છૂટ્યા નથી, તો એમને પણ ફરી રજૂઆતો એ લોકો મને કરી અને મને મળવા આવ્યા હતા. એમના માટે અમે જેટલી રજૂઆતો અમારા તરફથી થાય છે, અમારા વિભાગથી થાય છે, એ રીતે તેમને કરીએ જ છે. અને જ્યાં સુધી અમારા જેટલી અમે સફળ રજૂઆતો કરીએ છીએ, જેથી કરીને વહેલી તકે આ લોકો હજી બંધ જે એટલા છે એ લોકો જલ્દી છૂટે એવી અમે વહેલી રજૂઆતો વહેલી તકો કરીએ છીએ.
મારું નામ છગન બામણિયા છે. હું દીવ રહેવાસી છું. આજે રોજ અમે પાકિસ્તાનના જે કંઈ છૂટીને આવેલા જે ભાઈઓ 22 જણા આવ્યા હતા, એના પરિવારના બહેનો પરસોત્તમભાઈને ખાસ કરીને આભાર માનવા આવવાના હતા, પણ પરસોત્તમભાઈના તબિયતના કારણે હાજર નથી. પણ તેઓના દીકરી દીપાબેનને અમે મળી અને તેઓને શુભેચ્છા આપી છે અને અમે તેઓનો ધન્યવાદ માન્યો છે. અને બાકી રહેલા 195 જણા હજી પણ પાકિસ્તાનની જેલની અંદર છે, એ લોકોને છોડાવવા માટે દીપાબેનને અમે ખાસ વિનંતી કરી છે કે આ ભાઈઓને પણ વહેલી તકે છોડાવે, કારણ કે આગળ અમે જ્યારે ફેબ્રુઆરીમાં પરસોત્તમભાઈને મળ્યા હતા, એ પછી એ લોકોની એટલી બધી સરસ રજૂઆત કરી કેન્દ્ર સરકારમાં અને તાત્કાલિક જે કંઈ બીમાર લોકો હતા એ 22 જણા તાત્કાલિક એક જ મહિનાની અંદર છૂટીને આવ્યા છે. એટલે અમારે આ ખુશી ભાઈઓને છોડાવવા માટે પરસોત્તમભાઈ જ મહેનત કરશે અને એ લોકો જ લઈ આવશે અમારા ભાઈઓને, દીકરાઓને. એટલે અમે ફરીવાર બેનને અને પરસોત્તમભાઈને રિક્વેસ્ટ કરવા માટે આજ રોજ બહેનો સાથે અમે આવ્યા હતા ઉના મુકામે.
રામીબેન ભગનભાઈ સાવડા. અમારા દીકરા પકડાયેલા છે. અમે આ બેનને મળવા આવ્યા હતા, એટલે છૂટીને આવ્યા હતા, તે અમે આવ્યા હતા ને એટલા માણસો અમારા છે, એટલે મહેરબાની કરીને અમારા છૂટા કરે સરકારને એટલી અમે વિનંતી કરીએ. દુઃખી થઈએ બધી, એક માણસ પકડાયેલ છે તો બધે અમે દુઃખી થઈએ. ગયા હું રાંદેલી બાઈ છે, મારી વાહન કોઈ કામમાં વાળું નથી ને એની વિનંતી અમે કરીએ કે અમારા ગામમાં કંઈ મજૂરી પણ નથી ને અમે મજૂરી પણ અહીં કંઈ અમારા ગામમાં મળતી નથી ને અમારા કામમાં વાળા તો પાકિસ્તાની જેલમાં પકડાઈ ગયા. એટલી અમે વિનંતી કરીએ બેનને, સરકારને ને અમે એટલી વિનંતી કરીએ. આ 22 જણા છૂટા છે એનો અમે આભાર માનીએ. એટલા છૂટીને આવ્યા બાપાએ અમારા 22 જણાને છોડી ને એનો આભાર અમે કરીએ. 22 જણા અમારા છોડ્યા પરસોત્તમ બાપાએ. હા, એટલી અમે એની વિનંતી કરીએ કે બીજા પણ અમારા કોઈ બધી માંદા હાસા હોય કે મારા માણસો હોય તો હવે 5-5 વર્ષ થઈ ગયા છે, બધી માણસોને છૂટા કરે. અમારે એટલી આભાર છે કહેવાનું. હા.